નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. ગાયત્રી મંત્ર એ હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં સમાવિષ્ટ સૌથી શક્તિશાળી મંત્રમાંનો એક છે. આ મંત્ર રામાયણના ચોવીસ હજાર શ્લોકોથી બનેલો. કોઈ પણ શુભ કાર્યમાં સૌથી પહેલા ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવે છે. ગાયત્રી મંત્ર શક્તિશાળી વૈદિક મંત્રોમાંનો એક છે. આ મંત્રને શાસ્ત્રોમાં મહામંત્ર તરીકે વર્ણવવામાં આવ્યો છે. આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિના જીવનમાં ઘણા મોટા ફેરફાર આવે છે. હિન્દુ ધર્મમાં ગાયત્રી મંત્રનો પાઠ નાની મોટી પૂજામાં કરવામાં આવે છે. ગાયત્રી મંત્રમાં ચોવીસ અક્ષરનો સમાવેશ થાય છે, જે આઠ અક્ષરોની ત્રિકોણમાં ગોઠવાય છે. આ મંત્રનો પ્રારંભિક શ્લોક ઓમ ભૂર્ભુવસ્વઃ છે, જે ખૂબ જ પ્રખ્યાત છે. ગાયત્રી મંત્રમાં હોયમાં હોય છે ત્રણ ભાગ. ગાયત્રી મંત્રના ત્રણ ભાગ છે. તેના પહેલા ભાગમાં પૂજા, બીજા ભાગમાં ધ્યાન અને ત્રીજા ભાગમાં પ્રાર્થના છે. આ મંત્રનો જાપ કરવાથી ભગવાનની સ્તુતિ થાય છે. આ પછી ભક્તિ સાથે મંત્રનું ધ્યાન કરવામાં આવે છે. જ્યારે તેના ત્રીજા ભાગમાં એટલે કે છેલ્લા ભાગમાં વિવેક અને બુદ્ધિ માટે માણસની ક્ષમતાને જાગૃત અને મજબૂત કરવા માટે ભગવાનને પ્રાર્થના કરવામાં આવી છે. ચોવીસ હજાર શ્લોકોથી બનેલો છે ગાયત્રી મંત્ર. વેદોમાં ગાયત્રી મંત્રનો ક્ષાર ગણાય છે. રામાયણના ચોવીસ હજાર શ્લોકને જોડીને ગાયત્રી મંત્રની રચના કરવામાં આવી છે. રામાયણના દરેક હજાર એક હજાર શ્લોક પછી આવતા પ્રથમ અક્ષરોથી ગાયત્રી મંત્ર બને છે. આ મંત્રનો પ્રથમ ઉલ્લેખ ઋગ્વેદમાં થયો છે. માતા ગાયત્રીને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવામાં આવે છે, જે ઘર દરેક કાર્યમાં શુભતા લાવે છે. જાણો ગાયત્રી મંત્રનો જાપ કરવાના ફાયદા. પૂજા અને હવન દરમિયાન ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવે છે. તે શ્વસન અને નર્વસ સિસ્ટમની કામગીરીમાં સુધારો કરે છે. શરીરમાંથી ઝેરીલા પદાર્થોને દૂર કરે છે. માત્ર મોટે અવાજમાં ગાયત્રી મંત્ર સાંભળવાથી તણાવ દૂર થાય છે. આ મંત્રનો જાપ કરવાથી એકાગ્રતા વધે છે. તેનાથી મન શાંત થાય છે અને નકારાત્મકતા પણ દૂર થાય છે. ગાયત્રી મંત્રનો નિયમિત જાપ કરવાથી ચિંતા દૂર થાય છે.